N S T L દ્વારા વિકસિત અંડરવોટર વ્હીકલનું તળાવમાં કરાયું સફળ પરીક્ષણ. ભારતીય નૌકાદળના સંશોધન સંસ્થા NSTL દ્વારા વિકસાવવામાં આવી રહેલ અંડરવોટર વ્હીકલનું તળાવમાં સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ પરીક્ષણ દરમિયાન વાહનની ગતિશીલતા અને કાર્યક્ષમતા બંને સપાટી અને જળસ્તરના નીચેના પરિસ્થિતિઓમાં ચકાસવામાં આવી હતી, જેમાં સોનાર અને સંચાર પ્રણાલીઓની સંપૂર્ણ કામગીરી નોંધાઈ હતી. આ સ્વાયત્ત અંડરવોટર વ્હીકલ લાંબા સમય સુધી કાર્ય કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે ભારતીય નૌકાદળની સમુદ્ર ગહન મિશનોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ વાહનનું સફળ પરીક્ષણ દેશની સ્વદેશી સંશોધન અને વિકાસ ક્ષમતાઓને વધુ મજબૂત બનાવે છે અને રક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. NSTL દ્વારા વિકસાવવામાં આવી રહેલ આ એયુવીની વિશિષ્ટતાઓમાં ઊંડા પાણીમાં લાંબા અંતર સુધી સંચાલન કરવાની ક્ષમતા, ઉચ્ચ ગુણવત્તાવાળી સોનાર સિસ્ટમનો અને વિશ્વસનીય સંચાર પ્રણાલીઓનો સમાવેશ થાય છે. આ પ્રણાલીઓ દ્વારા વાહન સમુદ્રની તળિયેની ચોક્કસ નકશો બનાવી શકશે અને વિવિધ પ્રકારની માહિતી એકત્રિત કરી શકશે. આ સફળ પરીક્ષણ ભારતીય નૌકાદળના સમુદ્રી સુરક્ષા અને સર્વેક્ષણ ક્ષમતાઓમાં વધારો કરશે. આવનાર સમયમાં આ પ્રકારના સ્વાયત્ત અંડરવોટર વ્હીકલ્સનો ઉપયોગ સમુદ્રી સંશોધન, રક્ષણાત્મક મિશનો અને પર્યાવરણના નિરીક્ષણ માટે વ્યાપકપણે થઈ શકશે, જે દેશની રક્ષણાત્મક અને વૈજ્ઞાનિક જરૂરિયાતોને પૂર્ણ કરવામાં મદદરૂપ સાબિત થશે.